ગઈકાલે રવિવારના દિવસે વલસાડ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ જયેન્દ્ર ગાંવિતના અધ્યક્ષસ્થાને જિલ્લા કારોબારીની મીટિંગ મળી, જેમાં આવનારી વલસાડ જિલ્લાના પારડી, ધરમપુર અને વલસાડના નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચાઓ કરી, સાથે જવાબદારી સ્વેચ્છાએ લીધી. જેમાં પારડી નગરપાલિકાની ટીમ લીડર વિનોદ પટેલ, ધરમપુર પ્રવીણ આહિર અને વલસાડ સમીર શેખ, જેમાં જિલ્લા હોદ્દેદારો વીસ જેટલા ટીમનું આયોજન કરાયું. જેમાં જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાંવિત, પ્રદેશના જોઈન્ટ સેક્રેટરી કમલેશ પટેલ, ઉપપ્રમુખ વિનોદ પટેલ, પ્રવીણ આહિર, એસસી પ્રમુખ કૌશિક ઝાખિયા, ઓબીસીના પ્રમુખ અસદ સીધી, લઘુમતી પ્રમુખના સમીર શેખ, નિલેશ પટેલ, સુનિલ પટેલ, મહેશ વાબુત હોદ્દેદારો હાજર રહ્યા હતા.
નમસ્કાર. આમ આદમી પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ જયેન્દ્ર ગાવિત. આજ રોજ તારીખ આઠ દસ બે હજાર ત્રેવીસના રોજ ધરમપુર સર્કિટ હાઉસ ખાતે વલસાડ જિલ્લા સમિતિની કારોબારીની મિટિંગનું આયોજન થયેલ હતું, જેમાં પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી કમલેશભાઈ પટેલ સાથે અમારા વલસાડ જિલ્લાના તમામ હોદ્દેદારો ઉપસ્થિતિ રહી અને જેની અંદર જે આવનારી નગરપાલિકાની જે ઇલેક્શન આવવાનું છે એના માટે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી, જેમાં પારડી નગરપાલિકા, વલસાડ નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકા જેની તમામને જે ટીમ લીડરની નિમણૂકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડીમાં વિનોદભાઈ પટેલ, વલસાડમાં સમીરભાઈ શેખ, ધરમપુરમાં પ્રવીણભાઈ આહિર અને જેની એની સાથે લોકસભાની પણ આવનારા જે ઇલેક્શન આવશે એની પણ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી અને તમામ હોદ્દેદારો સ્વૈચ્છિક રીતે જે તે નગરપાલિકાની જવાબદારી લીધી છે.